નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે ભહુઈમાં. ભહુઈમાં અમે આવ્યા છીએ સ્પેશિયલ બોર ખાવા.
રોજડા દેખાડ દેજો આમ રહ્યા.
આ અમારા સાહિલભાઈ છે કે એક રોજડા છે, પણ અમને એવું કે લાગતું નથી કે હશે.
ઈ જો આમાં ઈ બાજુ હાલ.
શિયાળ છે ભાઈ, રોજડું નીકળે જો.
એટલે અમારા કલેજા દીપડો ન હોય. અને પેલા અમને દસ દિવસ પહેલા એક દીપડો ભેગો થયો તો તમને ન ખબર હોય તો કહી દઉં.
દેખાય છે?
જો રોજડા રહ્યા.
હાલો એને હુડ હુડ કરવી, નક મેલ નહીં આવે આપણો. હાલો પડખે હાલા, હાલો પાલટી.
આમ જવાનું પાલટે.
હાલો, તમારું મોઢું નથી અમને ગમતું.
અહીંથી મિત્રો તમે નજારો એકદમ જોઈ લો કેવો લાગે છે.
નથી.
હું આખો રાઉન્ડ ફેરવીને તમને નજારો દેખવી દઉં. અત્યારે અમે બધા આવી ગયા છીએ. હું સૌ સાહિલભાઈ, મનીષભાઈ, હાર્દિકભાઈ અને જયપાલભાઈ. અમે પાંચે આવ્યા છીએ સ્પેશિયલ બોર ખાવા. અને તમારે બોર ખાવા હોય તો કમેન્ટ કરજો જરૂર.
ખાડો હોય ને એમાં જ બોર હોય.
તો અત્યારે આપણે એક કિલો એક કિલોમીટર જેટલું આપણે કાપી નાખ્યું, પણ અમારે સાહિલભાઈ કે આગળ બોર આગળ બોર, એક કિલોમીટર કાપી લીધું, પણ નકર આવા બોડી જ આવે. કાંઈ બોર બોર તો આવતા નથી. હા મિત્રો, શાંતિથી હાલજો ને કાંટા બાટા હલવા જશે, હું કાઢીશ ને ભાઈ, જો કહી દઉં. ઓલો કે હું હલવાઈ ગયો.
એને મનીષભાઈ કાઢી લે.
હવે કઈ બાજુ જવું કઈ ખબર ના પડતી.
જંગલ છે બધું.
અલા, સિંહ ચેક નો.
તમે જોવો પણ આ જ્યાં જોવો ત્યાં કઈ ખબર ખબર જ ના પડતી કયો રસ્તો કઈ બાજુ જાય છે.
આમાં તો
તો અત્યારે આપણે આવી ગયા છે તળાવમાં. તળાવમાં અમને એક વસ્તુ જડ્યું છે, એ કહેવા માંગુ છું કે અમારો આ ન્યૂ આ અમારામાં એક ન્યૂ એડ થઈ ગયો છે. એટલે અમે અમે તળાવમાં તરસવી. આ કયું તળાવ છે સાહિલભાઈ?
ખાખરિયું તળાવ.
આ ખાખરિયું તળાવ કહેવાય. જો મિત્રો,
ખાલી તળાવ છે.
અત્યારે તો કાલે છે, અત્યારે થોડું ચોમાસું છે. તમે આગળ જો, આપણને સાહિલભાઈ ક્યાં હકાવશે. પડતા ને સાહિલભાઈ, તમે આ પડે એવું છે હો.
ભૂતિયો આંબો જોવા લઈ જાવ.
સાહિલભાઈ કહેશે કે ભૂતિયો આંબો. આપણે તમે કોઈ ભૂતિયો આંબો જોયો હોય તો કમેન્ટ કરજો પ્લીઝ. આપણને સાહિલભાઈ જુઓ, આ નો હોય એવી જગ્યાએ આપણને હાંકશે સાહિલભાઈ આજ. લ્યો હાર્દિકભાઈ, હાલો ને.
ગાડીના ટાયર ફરે હાર્દિકભાઈ ના ડમરી સડે મારે.
અમારે મનીષભાઈ જુઓ
હું નિરાંતે સડે આવી
કેવું છે આમ તમે જુઓ એકદમ. હવે આપણને એક સાહિલભાઈ આપણને નવી જગ્યાએ એડ કર્યા છે, એ છે નારાયણ સરોવર. તમે જોઈ લો, આ તળાવમાં તો જે પાણી હોત ભર્યું છે, નાવા બાવા આવતા નહીં ભલા થઈને. રેડી. અને અમારું ન્યૂ એડેટ જુઓ કેવી રીતે જોવે. Hey hey new added, hey hello bro, how are you? એ તો પણ ફોર વ્હીલ ઘોડે બાઇક બાઇક જ કરે છે. અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છે. અને અમારા સાહિલભાઈ શું કરે છે કઈ ખબર ન પડતી, પાણી ભરે છે. હાલે ભાઈબંધ, હા ભાઈબંધ, હાલ હાલ હાલ.
અલે ફોર વ્હીલર.
આપણા ભાઈબંધને આપણે લઈ લીધો છે. હાલો રખડવા, એ અમને મોર બર રાખે, અમે વાહે વાહે. આ તમે જોઈ લો તળાવ.
નારાયણ સરોવર.
પાડ્યું પાડ્યું.
અમારે જયપાલભાઈ કે એક પાડ્યું જોઈ લો, તમારે જોઈતી હોય તો અહીં વી આવજો.
લોકેશન હોય નારાયણ સરોવર કહી દે.
લોકેશન નારાયણ સરોવર ભહુય. મિત્રો હવે આપણે અહીંથી ચડશું ડાયરેક્ટ સીડીયું. તળાવ પણ મિત્રો તમે જુઓ સીડીયું રાખી આમ જુઓ, આપણા જેવા મિત્રોને વાંધો ન આવે આવી રીતે ચડવામાં. જુઓ
બોલ બોલ લટા પટા.
અમારા જયપાલભાઈ એક નવું શીખવાડ્યું, ઓલા મોજીલા ભાઈ ગોળે લટાપટ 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 હાલવા જ મળવાનું લટાપટ.
વલખર આયો હે દાદી, વલખર આયો તેરા તળાવ.
જો મિત્રો તળાવ તમે.
આ ઓલા પણ માછલી જુઓ એટલે વાયુ જો ઓલા.
તો આપણે છે આપણે આપણો ભૂતિયો આંબો છે અને આપણે બધા ભૂતિયો આંબે અત્યારે આંટો મારી આવ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો આ ભૂતિયો આંબો આવડો મોટો આંબો છે, તમે જોયો તો નહીં હોય પણ જોઈ લો આમાં તમે જોઈ લીધો. અને આ તો બધા ઘર બાજુ હાલતા થઈ ગયા હોય એવું મને લાગે છે. અડધી કલાકનો મેં બ્રેક લઈ લીધો અહીંયા. હા મનીષભાઈ ઉભા રહ્યો ને વાટે રહ્યો. મિત્રો આપણે ભૂતિયા આંબેથી નીકળી ગયા. હવે હવે આપણે જવાનું રામરતન ગિરી બાપુના મંદિરે જવાનું છે. તો હવે બધા આપણે પાલતી હાલતી થઈ ગઈ છે. જો જો મિત્રો કૂતરો ખારો થઈ ગયો એવું અમને લાગે છે. એટલે આપણે પોસા પગે હવે નીકળી જવાય, નકર આપણું તો આમ છે ખાન ખાચ બુયા કરી નાખશે એ આપણું.
Wipe out.
આમાં સાહિલભાઈ કે વાઇપ આઉટ કરી નાખશે ટીમ અમારી.
એ one v five one v five કરી નાખશે, બધાનું કાપી નાખશે.
One v five.
આ લોકો.
અમારું ફોર વ્હીલ જો અમારે હારે જ છે, એનું નામકરણ તમે કોમેન્ટમાં શેર કોમેન્ટ કરી નાખજો કે એનું નામ હું રાખવું અમારે. જ્યારે અમે આવશું ત્યારે એને ભેગો રાખવો જોઈશે અમારે, નહીં?
हाँ, अभी वो गा, गाड़ी बाड़ी को किसी को स्टार्ट बाट नहीं करने का, उधर ही तुम बैठ जाओ खट्टे पे। हाँ, तुम गाड़ी पे रहो आज।
મિત્રો હવે આપણે અહીંથી ઓઢા બાપુથી નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. જો જો એક આપણું હોન્ડા આગળ વીગ્યું છે. હાલો મિત્રો બેહો, હાલો જવા દો. આપણે તો મિત્રો હવે આપણું હવે આપણે આપણા ગામ જાવી મોકાસર. આપણું ગામ કઈ જતું હે નહીં, ખાલી કિલોમીટર છે, કિલો કિલોમીટર થી દોઢ કિલોમીટર આપણું ગામ મોકાસર.